મમ્મા, તમે શું કરો છો?
Good afternoon and welcome back to our channel again. તો બધાને અમારા તરફથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. કેમ છે બધાને? તો જો લગ્નની તૈયારીઓ જોરશોરથી ચાલે છે. આપણે રંગોળી તો શું કહેવાય કે છોકરાઓ વીખી નાખે, એટલે આ આપણે કે ને એક્રેલિક કલર કોમલ આંટી પેન્ટિંગ કરે ને એ કલર છે.
હમ
તો એનાથી બહાર થોડી રંગોળી ને welcome ને ફ્લાવર્સ ને એવું કરવાનો પ્લાન છે. અત્યાર સુધી હું બ્રશ ગોતતી હતી. તારા પેન્ટ બ્રશ ક્યાં છે?
અ, હું ઉપરથી ગોતી લઈ.
પેન્ટિંગ બ્રશ નથી, નહીંતર શું કહેવાય કોઈને હેલ્પ માટે બોલાવત. પછી આ એક નાનું બ્રશ મળ્યું તો જો ચાલુ કર્યું છે. આપણે એટલા બધા મોટા પેન્ટર તો નથી. નિર્વા, કેવું લાગે છે?
હમ
બહુ સારું.
It's good.
સાચું?
Hmm.
હા, કરી
થોડું થોડું આપણે પેન્ટિંગ કરીએ, પછી થોડું પપ્પાને લોકો આવે પછી સિરીઝ લગાવવાનું થોડુંક છે. હવે ધીમે ધીમે બધું લગ્નની તૈયારીઓ ચાલુ થઈ ગઈ, કેમ કે હવે મંડે, ટ્યુઝડે, વેનસડે, થર્સડે તો મહેમાન આવવાનું ચાલુ થઈ જાય. મામાને લોકો આવી જવાના થર્સડે.
Thursday.
Hmm
Hanik, are you happy?
Any happy જ છે ને એને. કાલ બર્થડે માં ગયા એનું કેવો રમતો તો, ત્યાં રોતો તો એનું તો તાર પપ્પા પપ્પા કરીને.
ના.
તો આ બાજુ ખાલી welcome લખ્યું, ત્યાં જો વરસાદ આવવા માંડ્યો છે અને સાથે સાથે સાંજ પણ પડી ગઈ. તો આશીષ પણ આવી ગયા, છોકરાઓને નાસ્તો આપ્યો, ત્યાં સાંજ પડી ગઈ, વરસાદ આવી ગયો. અને હવે તો ચાલો ફુલેકું જમવા જવાનું છે ને વચ્ચે આશીષ મારે એક કામ કરવાનું છે.
કરી નાખે, બધા કામ કરી નાખે.
લગ્ન હોય એટલે પાર્લરમાં તો જવું જ પડે ને, લગ્ન ઘરે આવે એટલે.
હા ભાઈ.
તો ખાલી થોડું જ કામ છે, પાંચ મિનિટનું પાર્લરમાં જવાનું છે. ચલો એ બધા ગાડીમાં બેસો ફટાફટ, વરસાદ આવે છે.
મજા આવે છે તમને જઈ.
તો જો આજે આપણે હાર્દિકભાઈ અને મીનાબેન ના ઘરે ફુલેકું જમવા આવી ગયા છીએ અને છોકરાઓ સ્ટાર્ટ કરી દીધું છે. મસ્ત રાઈસ, છોલે ભટુરા અને સલાડ.
Thank you.
અને આ બાજુ આપણી સાથે ભાઈ, નામ બોલો તમારું.
જય
ના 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 ભૂમિ, તારું નામ ન ભૂલાય હો.
જો તાર બેવું છે રુચિકા.
આપણી રુચિતાબેન અને ભૂમિબેન ગરમા ગરમ ભટુરા બનાવે છે અને બધા પૂછે છે ફુલેકું કોને કહેવાય, ફુલેકું કોને કહેવાય.
આમ જો માસા, આમ જો માસા.
તો અમારામાં એવું હોય કે મેરેજ પહેલા જે દીકરી હોય ને દુલ્હનના ઘરવાળાને બધા એના રિલેટિવ્સ જમવાનું કરે અને વર પક્ષવાળાને વર પક્ષના રિલેટિવ્સ બધા જમવાનું કરે અને આપણે ફુલેકું કહીએ ને. તો આજે ફુલેકું જમવા માટે આ છેલ્લું ફુલેકું હો મીના.
છેલ્લું.
હવે ફુલેકું જમી જમીન ધૈરા રહે છે તો હવે નથી જમવા આવું.
ઓકે, તો રોટલાની શરૂઆત પાછી અમારે ત્યાંથી કરજો.
રોટલાની શરૂઆત, રોટલાની શરૂઆત, રોટલા નહીં.
આશીષભાઈ, છેલ્લું અને પેલું શરૂઆત અમારે ત્યાંથી કરજો.
ના, રોટલો તો દેવો જ પડે ને. તો thank you હાર્દિકભાઈ અને દીદી, આપણે ફુલેકું જમવા અમને ઇન્વિટેશન આપવા માટે.
Thank you.
જય સ્વામિનારાયણ. હવે અમારે જમવાનું ફુલેકું તો ચાલુ, પણ આ બાજુ હવે એક સવાલ આવી ગયો કે ફુલેકું શા માટે આપવામાં આવે છે? તો એના પર બધાનો અલગ અલગ મત છે. ફુલેકું શા માટે આપે ને બધા ગૂગલમાં
બધા ગૂગલ ને પૂછે છે બધા અત્યારે.
પણ મારા ખ્યાલથી તો એવું છે કે જેના ઘરે મેરેજ હોય ને એને બહુ કામ હોય ને એટલે તેને રસોઈ નહીં બનાવવાની ને ગામમાં કેવા બધા જમવાનું આપે એટલે કામ કરતા કરતા ને જમીન પાછું આવતું રહેવાનું, પરબારું કરી લેવાનું.
પરબારું કરી લેવાનું સીધું.
બાર બાર.
અને થોડું કેવું લગ્નનું ટેન્શન એવું હોય ને તોય કદાચ માણસોને મળે તો થોડુંક એને હળવાશ લાગે.
એને હળવાશ, એને કામમાં હળવાશ રે, ઢાલ વધે, પ્રેમ વધે,
હમ
આને લીના દે ભટુરે દે આને.
ફ્રેન્ડ ગ્રુપ. ભટુરે
હા, આને ધ્યાન રાખતા જાવ.
એવું છે.
છોકરાઓ બિચારા.
ઈ માંગી લે.
કેવું મજા આવે તુષાર, સાચું કે આપણે ડુંગળી વગરનું
બહુ મસ્ત ટેસ્ટ આવે. તમે શું છે ખાવ ને એટલે તમને ખબર પડી ગઈ.
ખબર જ ના પડે કે મેં ડુંગળી નાખી છે કે નહીં એમ.
મજા જ ન આવે.
મને છોલેમાંય કેવરાવે ડુંગળી વગર.
આને છોલેમાં હોય તોય નથી એને ભાવતી.
હે પણ ચોઈસ is your, force નથી કરતા, પણ શું કે આપણે કે એમ. આશીષ, આપણને લાગે કઈ ટેસ્ટમાં ફેર?
કશો ફરક નહીં. ડુંગળી વગર હોય ને તો બેના વધારે ખબર છે.
એવું તો તો આજ ઉપાડવાનું છે, ડુંગળી વગરનું છે ને એટલે ઉપાડવાનું છે.
એટલે જ વધારે, એટલે જ ડુંગળી વગરનું છે.
લાવો તો ભાભી, ભૂમિ ભાભી.
ના, એના મસ્ત છે છોલે,
અમે લોકોએ ડિનર પતાવી દીધું છે.
પંજાબી છોલે કર્યું
હવે લેડીઝ લોકોનો ટર્ન આવ્યો છે ડિનર માટે.
પંજાબી છોલે એટલા મસ્ત છે, ટેસ્ટ જ મસ્ત
મસ્ત ટેસ્ટ આવે છે.
મીનાબેન નાઈસ છે.
Thank you, આવતા રહેજો. હવે પેલું બુકિંગ છે ને રોટલાનું અહીંયા હો.
જય
પેલો રોટલો અહીંયા.
જો તમને બીજે ક્યાંય મેં રીલ જોઈને તો તમારો વારો છે બીજાને ઘરે જેમાં તો,
સ્વામિનારાયણ. આમ જમી આવીને મૂકશું નહીં.
કારણ કે અમને હાવ છેલ્લે રાખ્યા તમે.
આવી ગયા એમ કે હજી ઘણા ઘર બાકી છે બેન.
ઉના ખાવા છે
મારે હવે નહીં આવે.
હા, મારું લેવા.
ના ના, હું દઉં છું.
એવું.
ગો.
બસ બસ.
ગરમા ગરમ ભટુરા.
ઓલી દાળ ગરમ છે.
લાઈવ ભટુરા.
તમને ભટુરે એક તો, અરે એક એક એક
હમણાં આપું ગરમા ગરમ ઉભા રહ્યો.
ઓલા બે પીજો નીચે.
મને મરચી
હાલો, ગરમ ગરમ ગરમ.
હારા બન્યા
જોયું છે?
તો તમે શું અમને કઈ જેવા તેવા કરો મારા ભાઈને તમે?
માસી આમ જો.
આમ કેતા ક્રીવા
કેવી લાગે છે?
આ કે તો ક્રીવા.
કેવી લાગે ચોકલેટ? હે,
એ ભાભી, કેટલા વાગે નીકળો?
દસ ને દસ નો શો છે, જેટલા વાગે નીકળવું એટલે હાલો, એટલે જ કઉ છું.
ચોકલેટ કેવી લાગે દીકુ ક્રીવા?
ક્રીવો, ચોકલેટ કેવી લાગી એમ કે તો?
મારી જોઈને એવું લાગે છે તુષાર, મને ઊંઘ આવી, પણ તોય અમે મૂવી જોવાનો પ્લાન બનાવી નાખ્યો છે અચાનક.
જો આ ચોકલેટ કેવી લાગે કે છે તને?
આ એટલે શું કેવાય, શું કેવાય, રિસ્ક લીધું, બે નાઈટ કરીને આવી
બે રિસ્ક લઈ બે નાઈટ કરીને આવી છે.
મૂવી જોવા જાવી, પણ ખબર નહીં મૂવી જોવી કે ન્યા જઈને હુઈ જાવી.
ના, ઘરે બેડની સુવિધા નથી તમારે, ન્યા હોવા જાવ તમારે.
ક્રીવા
લે
પૈસા દઈ
અમે એન્જોય
ના ના, કેવું તું ન્યા ઘરે બાજુ સ્નોરિંગ નો અવાજ આવતો હોય ન્યા.
નો
પણ એક ભૂંગળી ભરાઈ દો એટલે સારો સાઉન્ડ આવશે.
ઈ સાઉન્ડ નહીં.
ઈ સાઉન્ડ નહીં, અમારા જ અલગ છે, અમારે અલગ જ ફીલ લેવી છે.
હા, અને એમાંય પાછું એવું હોરર મૂવી છે.
Horror movie, horror with comedy.
હા, બે મિક્સમાં છે.
આ ક્રીવા તો કે છે ચોકલેટ કેવી લાગી? ક્રીવા, કેવી ચોકલેટ લાગી બેટા? ચોકલેટ કેવી છે?
આમ કે તો ક્રીવા, ક્રીવા આમ કે.
ક્રીમ આમ કરું.
ક્રીવા કે તમારે મૂવી જોવી મૂવી જો, જે કરવું એ કરો, મને ચોકલેટ નો એન્જોય લેવાઈ દો.
મને નથી કીધું રેવતી. આ લાગી જા તું જાણ બોલાવી.
ક્રીવા, ડાન્સ કરવો છે? ઘુમરિયું ડાન્સ કરવો છે? ક્રીવા, ડાન્સ કરવો છે? હમણાં જો ક્રીવા ડાન્સ કરશે, હમણાં કરશે, એટલો ફાઇન કરશે ને.
કરતો
હાર્દિક, વગાડો તો જલ્દી.
તું ડાન્સ નથી કરતો.
હાલ તું આવી જા.
એને મારે રહેવું જ ન હોય, કરવું જ ન હોય.
રેવતીન પણ છોકરા બહુ ગમે છે. હાલો મળ્યા, thank you for yummy food.
અમે હવે તમારો વારો છે.
પાછા વેલા વેલા આવી
એ આપણે વારો વાત કાંઈ જોવાનું ન હોય, તમારે અહીંયા વહી આવો.
ભૂમિ હાલ ને તાર શો વયો જાહે હો.
આવ્યા બે હવાય છે.
હાલો bye, thank you, thank you, bye bye bye
આ વખતે આપણે હું આમ ન્યા આવ્યા
Bye bye
bye.
bye bye.
આપણે ન્યા મળતા જ By.
બધાને બહાર કાઢીને બાય કહેવાનું. ચાલો
હાલો, જય સ્વામિનારાયણ.
હાલો વાળા બાય.
અમે તો આવીએ છીએ તમારે હારે છે.
રેવતી બાય.
બાય કરો, હાઈ કરો, બાય.
હાલો આવજો મીનાબેન, લગ્નમાં વેલા.
બધા ભેગા થાય ને.
તો અમે હાર્દિકભાઈ ના ઘરેથી જમીને નીકળી ગયા છીએ અને બહાર જો સ્નો પડે છે, હવે ધીમે ધીમે સ્નો પડવાનો ચાલુ થઈ ગયો છે. ગાડીની અંદર ટેમ્પરેચર બે છે ને આશીષ?
બે ડિગ્રી છે જો.
હમ હમ એક થઈ ગયું, હા એક ડિગ્રી થઈ ગયું.
જો એક ડિગ્રી થઈ ગયું જો.
સ્નો પડે, ગાડીની અંદર હીટર ચાલુ છે એટલે.
In a quarter of a mile, at the roundabout, take the Second exit and stay on Braunstone Lane.
હમ
ઈ મારા માઇન્ડમાં શરૂ આવે.
તમને એ ગાતા હોય ને એટલે આ જો દેખાશે નહીં અંધારામાં, કેમ મસ્ત લાગે છે નહીં?
મોટા મોટા ઓલા ફોદા પડે છે.
કેમેરો તો કેચઅપ નથી કરી શકતું એવું, પણ આપણને મસ્ત દેખાય છે.
આ વરસાદની હારે છે ને એટલે પાછો મેલ્ટ થઈ જાય છે.
હમ
વરસાદ બંધ થઈ જાય ને.
રાતના દસ વાગ્યા છે, સ્નો પડે છે, ઠંડી છે અને આ બધા એટલા શું કેવાય દોઢડા ને તે મૂવી જોવા આવ્યા. જો બધા લોકોએ અડધું જોઈ નાખ્યું ત્યારે અમે મૂવી જોવા આવ્યા. ઈ પાછું કયું ખબર?
ભૂલ ભૂલૈયા.
ભૂલ ભૂલૈયા ટુ થ્રી થ્રી આ થ્રી થ્રી. ભાગો ભાગો, બહુ ઠંડી લાગે છે.
આ બધા
ગોઠવાઈ ગયા છે એ મૂવી જોવા માટે.
આ કેટલા બધા આખું બોડી ફૂલ છે હો પણ મૂવીમાં.
હાઉસ પેલા મૂવી જેવું સિલેક્ટ કર્યું ને હાઉસ ફૂલ છે.
તમારા માટે આમ સ્પેશિયલ સ્ક્રીન ચાલુ કરી લાગે છે.
અમારા માટે સ્પેશિયલ છે, movie જોવા આવી છે આપણા માટે special screen ચાલુ કરી છે.
This is you on your first day as a teacher. This is a class you'll inspire. No, really inspire.
Movie પૂરું થઈ ગયું બધા. રીટા બેન એક અઠવાડિયું વહેલા વહી ગયા. અત્યાર તો ખબર પડે કેવી ઠંડી લાગે છે ને. અંધારામાં દેખાતું નથી પણ બધા આવી ગયા છે ને, કોઈ મંજૂરી કાંઈ રહી નથી ગયું ને. પાછળથી અવાજ આવ્યો જો. તો ચલો અહીંયા જ વ્લોગ નો એન્ડ કરીએ, મળે પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ વ્લોગ. જો વ્લોગ સારો લાગે તો જલ્દી જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો.
Head southeast.
ચલો ગુડ નાઇટ એન્ડ ધ્યાન રાખજો તમારું. બાય.